અમરેલીમાં વડિયા હનુમાન ખીજડીયા પાસે ડુપ્લિકેટ દૂધનું ટેન્કર ઝડપાયું છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ ડુપ્લિકેટ ટેન્કર ઝડપ્યું હતું. જો કે ઘણા સમયથી શંકાસ્પદ દૂધ અંગે યુવરાજસિંહે રેકી કરી હતી. દ્વારકેશ નામના દૂધ યુનિટમાંથી અરવલ્લી જિલ્લામાં દૂધ જઈ રહ્યું હતું. ડુપ્લિકેટ દૂધને લઈ યુવરાજસિંહના આરોપ છે. તેમણે કહ્યું કે ગામમાં એક બકરી ના હોય ત્યાં દસ હજાર લીટર દૂધ શંકાસ્પદ બાબત છે. પ્રાઇવેટ પાસેથી દૂધ લઈ સહકારી ડેરી સુધી પહોંચાડવા મુદ્દે શંકા વ્યક્ત કરી હતી. ડુપ્લિકેટ દૂધના ટેન્કરને પોલીસ સ્ટેશન પણ લઈ જવાયું. જોકે દૂધના ટેન્કરને રોકતી વખતે યુવરાજસિંહની ગાડી પર હુમલો પણ થયો હતો. યુવરાજસિંહની ગાડીના કાચ તોડી નાખવામાં આવ્યા, ગાડીમાં તોડફોડ થઈ, મિત્ર અને ડ્રાઈવરને માર પણ મરાયો હોવાનો દાવો છે. આ સમગ્ર બાબતે કહેવાય રહ્યું છે કે જેતપુર તાલુકા પોલીસની હદમાં હુમલો કરવામાં આવ્યો હતો.
દરવાજો ખોલ, તૂટી જાય. દરવાજો ખોલ, દરવાજો ખોલ, બીજી વાત નહીં, દરવાજો ખોલ, દરવાજો ખોલ તો બીજી વાત કરવા. દરવાજો ખોલ.
આમ અહીં ઉભો રહે. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. કેમ ભાઈ વિડીયો ઉતારો ભાઈ?
ઉભા રહો, ઉભા રહો, શાંતિથી વાત કરો. શાંતિથી. હા ભાઈ, બહાર આવું છું, શાંતિથી વાત કરો. ઉભા રહ્યો, ઉભા રહ્યો મિત્ર, શાંતિથી વાત કરો. હા બોલો. મુનાભાઈ, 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 મુના હનુમાન ખીજડીયા, જ્યાં દ્વારકેશ નામનું એક યુનિટ આવેલું હતું, એ દ્વારકેશ નામના યુનિટમાં ક્યાંક ને ક્યાંક અમને જે દૂધ જે ભરાઈ રહ્યું હતું, જે જીવન જરૂરિયાતની આપણી વસ્તુ છે, એ દૂધ જોવા જઈએ તો આ એક ટેન્કર જે છે એ ટેન્કર જ્યાં ભરાઈ રહ્યું હતું એ અમને શંકાસ્પદ લાગ્યું.
ઉભા રહ્યો.
કેમ કે છેલ્લા ઘણા દિવસોથી આ દૂધની અમે રેકી કરી રહ્યા હતા, આ દૂધના ટેન્કરની અમે રેકી કરી રહ્યા હતા. કેમ કે આ જે દૂધ છે એ દૂધ લગભગ દસ હજાર જેટલા લીટર જેટલું દૂધ જોવા જઈએ તો અરવલ્લીના જે અલગ અલગ જે સહકારી ડેરીઓ છે એ સહકારી ડેરીને ખાલી કરવામાં આવે છે. હવે જ્યાં એક બકરીનું દૂધ અવેલેબલ નથી ત્યાં દસ હજાર લીટર દૂધ આવ્યું ક્યાંથી? અને બીજો પ્રશ્ન અમારો એ છે કે સહકારી ડેરીની અંદર પોતાના મંડળીની જે કહી શકાય કે જે દૂધ હોય એ જ દૂધ લઈ શકાય, તો બહારની બહારનું દૂધ એ સહકારી ડેરીની અંદર કઈ રીતે ખાલી થતું હતું? અમારી અમારા પાસે એ રેકોર્ડેડ પુરાવા છે કે આ જે દૂધ અહીંયા જે કહી શકાય કે હનુમાન ખીજડીયાના દ્વારકેશથી જે દૂધ ભરાતું હતું એ દૂધ ખાલી થતું હતું. એ જોવા જઈએ તો સાબર ડેરીમાં આવેલી જે માધવ શીત કેન્દ્ર છે ત્યાં, તેની સાથે સાથે જે તાલોદ ગામ છે એ તાલોદ ગામની નવી બોરડી આદર્શ ડેરી છે ત્યાં, તેની સાથે સાથે જે આમોદરા જે ભાથીજી દૂધ મંડળી છે ત્યાં, અને જે સાબર ડેરીના ચેરમેનના ગામની જે જૂના પીપોદરા કરીને જે ગામ છે તેની જે સહકારી મંડળી છે એ સહકારી ડેરીની સહકારી મંડળીની અંદર આ દૂધ ખાલી થતું. એટલે કે તાલોદ ડેરી, નવી બોરડી, આમોદરા, ભાથીજી ભાથીજી દૂધ મંડળી, આ દૂધ છે એ અલગ અલગ જગ્યાએ જોવા જઈએ તો બાયડ અને બાલાસિનોર એ જગ્યાઓએ ખાલી થતા હતા. એટલે દસ હજાર જેટલું દસ હજાર લીટર જેટલું દૂધ કોઈ જગ્યાએ પાંચસો લીટર, કોઈ જગ્યાએ હજાર લીટર, કોઈ જગ્યાએ પંદરસો લીટર, તો કોઈ જગ્યાએ બે હજાર લીટર આ દૂધ એ ખાલી થતા હતા. એટલે પ્રાઇવેટ જગ્યાએથી દૂધ લઈ અને સહકારી ડેરીની અંદર આ દૂધ બધા ખાલી કરવામાં આવતા હતા. એટલે આ શંકાના ભાગરૂપે આજે જોવા જઈએ તો આ દૂધ જે જગ્યાએથી ખાલી થઈ અને અહીંયા સુધી પહોંચતા હતા હનુમાન ખીજડીયા સુધી, તો આનો પીછો કરતા કરતા અમે આવ્યા હતા. અને આજે એક અઘટિત ઘટના પણ અમારી સાથે બની છે. જોવા જઈએ તો સવારે જ્યારે આ દૂધ ભરાઈ અને અમરેલી કહી શકાય કે સોરી અરવલ્લી જે વિસ્તાર છે જે જવા તરફ નીકળ્યું હતું, ત્યાં હું, મારા મિત્ર વિજેન્દ્રસિંહ મકવાણા અને સાથે સાથે દિલુસિંહ ઠાકોર આ ત્રણેય જણા એક ગાડીમાં જઈ રહ્યા હતા. ત્યારે કહી શકાય કે અહીંયા એચપીનો જે પેટ્રોલ પંપ છે તેની આગળ અમારી ગાડી જે છે રોકી દેવામાં આવી. આ આ ટેન્કર જે છે એ ટેન્કરના માધ્યમથી જ અમારી ગાડી આ ટેન્કર જે છે એ આડું કરી દેવામાં આવ્યું અને ગાડી રોકી અને બેફામ અભદ્ર શબ્દો એમને કહેવામાં આવ્યા અને ત્યારબાદ અમારી ઉપર જીવલેણ હુમલો પણ કરવામાં આવ્યો.
જેતપુર તાલુકાના ખીરસરા ગામે આપ નેતા યુવરાજસિંહ માથે જે હુમલો કરવામાં આવ્યો છે તેને લઈને આપ જોઈ શકો છો, યુવરાજસિંહ આપણી સાથે છે, તેની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું કે જે હુમલો કરવામાં આવ્યો કઈ રીતે કરવામાં આવ્યો, શું ઘટના હતી. યુવરાજસિંહ, શું કહેશો જે હુમલો કરવામાં આવ્યો છે?
ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી જોઈએ છે ગુજરાતની અંદર નકલી દૂધનો વેપાર બેફામ અને બેલગામ ચાલી રહ્યો છે. તો એ નકલી દૂધની ક્યાંક ને ક્યાંક અમને શંકા પેદા થઈ, કારણ કે અમે અત્યારે કહી શકાય ગુજરાતનું જે પાટનગર ગાંધીનગર છે એ ગાંધીનગરમાં અત્યારે રહીએ છીએ અને ગાંધીનગરની બાજુમાં આવેલો અરવલ્લી અને અરવલ્લી અને ખાસ કરીને બાલાસિનોર જે તાલુકો છે તેની અંદર દૂધ જે છે એ અલગ અલગ સહકારી મંડળીઓની અંદર ખાલી કરવામાં આવતું હતું. અમને જ્યાં સુધી માહિતી છે, જે નીતિ નિયમો છે એ પ્રમાણે જોવા જઈએ તો મંડળીનું દૂધ હોય તો મોટાભાગના જે વિસ્તાર હોય એ વિસ્તારનું જ દૂધ એ મંડળીઓ લઈ શકતી હોય છે, પરંતુ અહીંયા બહારથી ટેન્કર આવે ને ટેન્કરનું દૂધ એ સહકારી જે ડેરીઓ છે એ ડેરીઓની અંદર ખાલી કરવામાં આવતું હતું. તો તેને લઈને શંકા પેદા થઈ અને ત્યારબાદ અમે આ ટેન્કરનો પીછો કર્યો તો આ ટેન્કર જે છે એ અમને કહી શકાય કે હનુમાન ખીજડીયા જે છે વડિયા જે તાલુકો છે, વડિયામાં હનુમાન ખીજડીયા જે ગામ આવેલું છે એ ગામ સુધી લઈને આવ્યું. અને આ ગામ સુધી જ્યારે અમે પહોંચ્યા, આ ટેન્કર સુધી અમે જ્યારે પહોંચ્યા ત્યારે દ્વારકેશ નામની એક યુનિટ જે છે, દૂધનું યુનિટ જે છે, ત્યાંથી આ દૂધ ભરી અને સવારના અગિયાર વાગ્યાની આસપાસ આ દૂધ નીકળતું અને સાંજે સાતથી આઠ વાગ્યાની આસપાસ જે અરવલ્લી છે, અરવલ્લી અને ખાસ કરીને બાયડ, બાયડની આજુબાજુમાં બાલાસિનોર એ જગ્યાએ ખાલી કરવામાં આવતું હતું. જોવા જઈએ તો સાબર ડેરીમાં આવેલી માધવ શીત કેન્દ્ર છે તેમાં તાલોદ ગામ, નવી બોરડી, આદર્શ ડેરી, ત્યારબાદ અમોદરા ભાથીજી દૂધ મંડળી અને સાબર ડેરીના ચેરમેન જે ગામની જૂના પીપોદરાની જે ડેરી છે ત્યાં આ ડેરીઓમાં ચાર જગ્યાએ તો ખાલી કરવામાં આવતું જ હતું. અને એને વાત લઈ અને આજે એની તપાસ કરવા માટે અમે આજે પહોંચેલા હતા. પરંતુ જોવા જઈએ તો આજે એક કહી શકાય દુર્ઘટના મારી સાથે બની છે કે જ્યારે આ જે દૂધની ટેન્કર હતી, જે તમે જોઈ શકો તો છ હજાર એક નંબરની જીજે તેત્રીસ ટી, એ ટેન્કરનો જ્યારે પીછો કરી રહ્યા હતા, જ્યારે હનુમાન ખીજડીયા ગામ છે, હનુમાન ખીજડીયાના બહારથી જ્યારે એ વડિયા તરફ જ્યારે ટેન્કર ગઈ અને કહી શકાય કે ત્યાં એચપીનો પેટ્રોલ પંપ છે ત્યાં પેટ્રોલ પુરાવી અને સો મીટર જેટલી આગળ ગઈ ત્યારે અમે ટેન્કરનો અમારા જીપીએસ કેમેરા જે છે એના દ્વારા ફોટો લીધેલો હતો. તો તેના ડ્રાઈવર અને બીજા અન્ય લોકો જે હતા એના દ્વારા અમારી ઉપર સૌપ્રથમ ત્યાં પહેલા હુમલો કરવામાં આવેલો, પરંતુ અમે જ્યારે ગાડીની અંદર હતા ત્યારે અમે ગાડીના કાચ ખોલેલા નહોતા, પરંતુ એ લોકોએ મુક્કા મારીને ગાડીના કાચ તોડવાનો ચોક્કસપણે પ્રયત્ન કરેલો. ત્યારબાદ અમે ગાડી રિવર્સ કરી અને અમરનગર વડિયાનો જે રસ્તો છે એ અમરનગરવાળા રસ્તે ગયા, ત્યારે અમરનગરવાળા રસ્તા ઉપર અમારી ઉપર એક મોટો પથ્થર લઈ અને ગાડી આડી, એટલે કે સ્પ્લેન્ડર જેવી ગાડી હતી એ ગાડી આડી નાખી અને અમારી ઉપર પથ્થર દ્વારા હુમલો કરવામાં આવ્યો. ગાડીને એ પથ્થર ટચ થઈ અને નીકળી ગયો. ત્યારબાદ અમારી ઉપર એક લોઢાનો જે પાઇપ હોય એ લોઢાના પાઇપ વડે હુમલો કરવામાં આવ્યો, જે પાઇપ અમારા ગાડીના દરવાજાને અથડાઈ અને ત્યાંથી નીચે પડી ગયો. પરંતુ જે ખીરસરા ગ્રામ છે, જે જેતપુરમાં આવે છે, એ ખીરસરા ગામમાં બે જગ્યાથી અમારી ગાડીને બ્લોક કરી દેવામાં આવી અને ત્યારબાદ એ ગાડીમાંથી લગભગ દસથી અગિયાર જેટલા લોકો ઉતર્યા અને એ દસથી અગિયાર જેટલા લોકોએ એ ઈસમોએ ઉતરી અને અમારી ઉપર એ હુમલો કરેલો અને ખાસ કરીને અમારી ગાડીના જે દરવાજા કાચ જે છે એ કાચને તોડી પાડવામાં આવેલા. અમારા જે ડ્રાઈવર છે દિલુજી ઠાકોર, એ દિલુજી ઠાકોરને ઘસડી અને ખાસ કરીને એને એને માથાના ભાગે ખૂબ ગંભીર ઈજા પહોંચાડવામાં આવેલી. ત્યારબાદ અમારે સાથી મિત્ર જે છે વિજેન્દ્રસિંહ મકવાણા, જે દહેગામથી જ છે, તો તેની ઉપર પણ હુમલો કરવામાં આવ્યો, તેને પણ માર મારવામાં આવ્યો છે. એટલે આ ઘટના ખૂબ નિંદનીય છે, આ ઘટનાને અમે વખોડીએ છીએ. અમારો ઉદ્દેશ્ય હતો કે ગુજરાતની અંદર જે બનાવટી દૂધ છે, જે કહી શકાય કેમિકલ યુક્ત દૂધ છે, આ જે મિશ્રણવાળું દૂધ છે એને ઉજાગર કરવાનો અમારો હેતુ હતો. કારણ કે જે જગ્યાએ એક બકરી નથી ત્યાંથી દસ હજાર લીટર દૂધ એ કઈ રીતે ભરવામાં આવે છે. અને વાત બીજી એ હતી કે ગુજરાતની સહકારી ડેરીની અંદર પોતાના જ વિસ્તારનું દૂધ લેવાનું હોય, મંડળીનું દૂધ લેવાનું હોય તો બહારથી દૂધ શા માટે મગાવવામાં આવતું હતું અને શા માટે સહકારી ડેરીની અંદર ખાલી થતું હતું, એ મારો પ્રશ્ન હતો. આજે ક્યાંક ને ક્યાંક અમે ઉજાગર કરવા જતા હતા, પરંતુ આજે અમારા અમારા ઉપર ગંભીર એ કહી શકાય કે ધારદાર હથિયારો હથિયારો વડે અમારા ઉપર જીવલેણ હુમલો કરવામાં આવેલો છે.
યુવરાજસિંહ, બીજી જો ખાસ વાત કરીએ કે જે દૂધ છે કઈ જગ્યા ઉપરથી ભરાતું હતું અને કેવી રીતના બીજી જગ્યા ઉપર જતું હતું, હું શું કહેશો?
ખાસ કરીને જો જોવા જઈએ તો અમે પરબ વાવડીથી હનુમાન ખીજડીયા ગામ જે છે એ હનુમાન ખીજડીયા આવેલા હતા. ત્યાં દ્વારકેશ નામનું એક યુનિટ છે. એ દ્વારકેશ નામના યુનિટમાં છેલ્લા લગભગ અમે જોઈએ છીએ, અમારા ધ્યાનમાં છે ત્યાં સુધી કદાચ વર્ષોથી ચાલતું હશે, પણ લગભગ છેલ્લા ત્રણ મહિનાથી આ યુનિટની અંદરથી એ કોઈ કોઈ વાર દસ હજાર લીટર તો કોઈ વાર વીસ હજાર લીટર જેટલું દૂધ એ આવે એ આવે છે. અને એ દૂધ પછી કહી શકાય કે જસદણ વિછિયા જે રસ્તો છે ત્યાં એક પણ ટોલ ટેક્સ લેતા નથી અને જે ગાડી છે છ હજાર એક નંબરની બીજી એક નંબરની જે ગાડી છે એ ગાડી જે છે એ એક પણ ટોલ ટેક્સ લેતી નથી અને ત્યાં એટલે કે અરવલ્લીના બાયડ અને બાલાસિનોર સુધી આ દૂધ પહોંચાડવામાં આવતું હતું, જેની તમામ પ્રકારની રેકી અમે કરેલી હતી. તમામ પ્રકારના પુરાવો અમારી પાસે છે, તમામ પ્રકારના વિડીયો રેકોર્ડિંગ અમારી પાસે છે, જીપીએસ ટ્રેકર જે આવે છે, કહી શકાય કે જે મેપ દ્વારા આપણે ટ્રેક કરતા હોય એના પણ અમે પુરાવા લીધેલા છે. આ ગાડી જ્યારે ભરાતી હોય તો ભરાતા એટલે કે દૂધ ભરાતી હોય ત્યારે અને દૂધ ખાલી થતા હોય જે સહકારી ડેરીની અંદર, તો તેને પણ અમારી પાસે આધાર પુરાવા છે. આજે વડિયા પોલીસ સ્ટેશને પણ અમે આ બાબતે જાણ કરી છે. તેની સાથે સાથે આ જે ટેન્કર છે એનો કબજો લેવામાં આવે અને એફએસએસઆઈના જે અધિકારી છે એ એફએસએસઆઈના અધિકારી આ દૂધની તપાસ કરે અને આ દૂધને એફએસએસઆઈના અધિકારી તો તપાસ કરે એમાં ના જ રહે, પરંતુ એની સાથે સાથે જે એફએસએલ છે એફએસએલમાં પણ મોકલવામાં આવે, જેથી કરીને આ દૂધની અંદર શું મિશ્રણ કરવામાં આવતું હતું, કે મિશ્રણ કરવામાં આવતું હતું કે નહોતું આવતું, અને આટલું બધું દૂધ આવતું ક્યાંથી હતું? કારણ કે જે જગ્યાએ એક બકરી નથી, કોઈ જગ્યાએ દૂધની આવક નથી, છતાં પણ દસ દસ હજાર લીટર, વીસ વીસ હજાર લીટર એ દૂધ એક જ જગ્યાએથી આવે છે, તો કઈ રીતે આવે છે? આની ઉપર તપાસ થવી જરૂરી હતી. એટલે મેં ગુજરાત કહી શકાય કે જે વડિયા ખાતે પોલીસ સ્ટેશન છે ત્યાં પણ અમે આ ફરિયાદ નોંધાવી છે અને જે અમારી ઉપર જીવલેણ હુમલો થયો છે તેની ફરિયાદ અમારા દિલુજી ઠાકોર જે છે એના દ્વારા જે જેતપુર પોલીસ સ્ટેશન છે, તાલુકા પોલીસ સ્ટેશન, ત્યાં લખવામાં આવેલી છે.
કોઈ લોકોની આમાં અટકાયત કરવામાં આવી છે કે શું? યુવરાજસિંહ, શું કહેશો,
અત્યાર સુધીમાં ચાર ચાર ઈસમોની અટકાયત કરવામાં આવી છે. ચાર ઈસમો જે કહી શકાય કે જે અમારી ઉપર હુમલો કરી રહ્યા હતા એની ઉપર અટકાયત કરવામાં આવી છે અને બીજા અજાણ્યા શખ્સો અટકાયત કરી છે જેતપુર તાલુકા પોલીસ સ્ટેશન છે ત્યાં, જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં આ ચાર ચાર જે લોકો છે એની અટકાયત કરવામાં આવેલી છે.
કઈ જગ્યાએ અટકાયત કરી? આ હતા યુવરાજસિંહ કે જે હુમલો કરવામાં આવ્યો ત્યારબાદ ચાર લોકોની જેતપુર તાલુકામાં અટકાયત કરવામાં આવી છે. હું ટેન્કર બતાવવાના પ્રયત્ન કરીશ. હું મારા કેમેરામેનને કહીશ કે આપને ટેન્કર બતાવશે કે જે પ્રકારે જે દૂધનું ટેન્કર છે તે પકડી લેવામાં આવ્યું. ત્યાંથી ડ્રાઈવર છે તે ઉતરીને ભાગી ગયો છે. પરંતુ મહત્વની વાત એ છે કે આ ટેન્કરની અંદરમાં મોટર, આપણે મોટર કોઈ દી નહીં જોયું હોય, પરંતુ આ ટેન્કરની અંદરમાં મોટર રાખેલી છે. જે જગ્યા ઉપરથી દૂધ ભરાય છે ત્યાં ઢોર ઢાકર પણ નથી, પરંતુ એ ગામમાં કઈ રીતે આ દૂધ આવે છે તેને લઈને શંકા જતા યુવરાજસિંહે તેનું લોકેશન રાખ્યું હતું અને એ ટેન્કરનો પીછો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આ પીછો કરવા પાછળ જે કહી શકાય કે જેતપુર તાલુકાનું જે ખીરસરા ગામ છે ત્યાં યુવરાજસિંહ પહોંચ્યા હતા. વચમાં પથ્થર રાખી અને એની ગાડી માથે હુમલો પણ કરવામાં આવ્યો હતો. ગાડીને પણ નુકસાન કરવામાં આવ્યું છે. હાલ ગાડી છે તાલુકા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી છે અને યુવરાજસિંહ જે રીતે કહી રહ્યા છે કે જેતપુર તાલુકા પોલીસ દ્વારા ચાર લોકોની અટકાયત છે તે કરવામાં આવી રહી છે. આગળની તપાસ છે તે પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે. હરેશ ભારિયા, Gujarat First, જેતપુર. જે દૂધનું ટેન્કર છે તે પકડવામાં આવ્યું છે તેને લઈને આપ જોઈ શકો છો કે એફએસએલની ટીમ પણ અહીંયા પહોંચી ગઈ છે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદરમાં કે એફએસએલની ગાડી આવી છે. આપણા એફએસએલના અધિકારીઓ છે તે પણ વડિયા પોલીસ સ્ટેશને પહોંચ્યા છે. હું તેના પણ દ્રશ્ય છે તે બતાવવાનો પ્રયત્ન કરીશ કે હાલ આપ જોઈ શકો છો કે જે વડિયા પોલીસ સ્ટેશને હાલ એફએસએલની ટીમ આવી છે, કઈ રીતના ઘટના બની અને તેને લઈ અને જે સેમ્પલ છે તે પણ લેશે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદરમાં કે જે વડિયા પોલીસ સ્ટેશન છે ત્યાં એફએસએલની ટીમ પણ આવી ગઈ છે. એટલે કહી શકાય કે તપાસ છે તેનો ધમધમાટ છે તે શરૂ કરવામાં આવ્યો છે. જે આ ઘટના બની છે, જે દૂધ છે તેની પણ તપાસ છે તે કરવામાં આવી રહી છે. અને બીજી જો મહત્ત્વની વાત કહી તો આ કઈ કયા ગામથી આવી રહ્યું હતું, કયા ગામ જઈ રહ્યું હતું અને આ જે લોકો છે જે હુમલો કરનાર એ લોકો કોણ છે તેની તમામ તપાસ છે તે પોલીસ દ્વારા છે તે શરૂ કરવામાં આવી છે. હરેશ ભાઈ, Gujarat First, વડિયા.